અને એના લાઇનિંગમાં તમને સિક્વન્સની ડિઝાઇન પણ પ્રોપર મળી જવાની છે, જેનાથી હેવી લુક પ્રોપર તમને મળી જશે. જેમ કે તમને બાંધની કોન્સેપ્ટ જોઈએ છે તો એ પણ અવેલેબલ થઈ જવાની છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમારું દિલથી સ્વાગત કરું છું. તો આજનું કલેક્શન રહેવાનું છે જે ફેન્સી કોટનના અકોર્ડિંગ રહેવાનું છે. ફેન્સી કોટન એટલે કે હમણાં જે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, હમણાં વધારે ઉનાળાના સિઝનમાં જેમ કે કોટન વધારે યુઝ કરતા હોય છે, જેમ કે સાઉથ થઈ ગયું છે, પછી યુપી બિહાર, જેમ કે યુપી બિહાર જ નથી પણ ઓલ ઇન્ડિયામાં હવે બધા જ પસંદ કરે છે. જરૂરી નથી કે બધા જે ટેસ્ટ સ્ટેટ વાઇઝ જે છે જે અલગ અલગ યુઝ કરે છે. તો એના આધારે હું તમને કોન્સેપ્ટ બતાવીશ. ત્યાર સુધી તમે બિઝનેસના અકોર્ડિંગ પણ કંઈક વાતો એવી છે જે તમે પણ ધ્યાને લો. તો એવી રીતના જ્યારે પણ બિઝનેસ આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે, કોઈ ગોલ આપણો ફિક્સ રાખવો પડે. જેમ કે આપણે ગોલ રાખીએ આપણો ધ્યાને લઈને, તો આપણે કંઈક સારું બિઝનેસ કરવા માટે જઈ રહ્યા છે તો એના માટે કંઈક સારું કરવું જોઈએ અને સારું વિચારવું જોઈએ. એના માટે પ્લાનિંગ કરવી, ફર્સ્ટ ઓફ પ્લાનિંગ કરવી જોઈએ. કેમ કે એરિયા વાઇઝ આપણો કયો કલેક્શન વધારે ચાલે છે અને કયો કસ્ટમર કેવી રીતના પસંદ કરે છે, તો એ પણ આપણે જોવું પડે છે. તો આપણે ડાયરેક્ટ પરચેસિંગ કરીને ડાયરેક્ટ બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે અગર જઈશું તો આપણો બિઝનેસમાં પણ લોસ થશે. એટલા માટે કેમ કે આપણે જ્યારે બિઝનેસ કરવા માટે જઈએ ને કોઈને કોઈ પ્લાનિંગ બનાવીને જ કરવું જોઈએ આપણે. તો એના આધારે જ આપણે જ્યારે પણ બિઝનેસ સ્ટાર્ટ કરવું જોઈએ ત્યારે kesaria textile company સાથે એકવાર ડાયરેક્ટ જોડાવવું જોઈએ. જેમ કે ડાયરેક્ટ ફેક્ટરી સાથે જોડાવવું જોઈએ. ફેક્ટરી એક એવી કંપની છે જે પોતાની મેન્યુફેક્ચર પોતે કપડાં બનાવે છે. તો એવી જ રીતના kesaria textile company પણ એક એવી જ મેન્યુફેક્ચર છે જે પોતે કપડાં બનાવે છે. તો એવી જ રીતના જે સુરત છે, જે સુરતનું સૌથી વધારે જે કલેક્શન છે જે સાડીઓ માટે જાણીતો છે, તો એવી જ રીતના કલેક્શન હું તમને બતાવીશ. જેમ કે આપણે ફર્સ્ટ ઓફ જોઈ રહ્યા છે કલેક્શન, તો ફર્સ્ટ ઓફ સાડીમાં રહેવાની છે પ્રોપર ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે અને સાથે સાથે તમને એમાં જરી બોર્ડરની સિલ્વર લાઇનિંગ પણ મળી જવાની છે. એક સાડી તમને પ્રોપર હું ઓપન કરીને બતાવીશ. તો એવી રીતના તમે જોઈ રહ્યા છો સાડીઓનું કલેક્શન. ફર્સ્ટ ઓફ તમને બ્લાઉઝ બતાવું. બ્લાઉઝમાં તમને કોન્ટ્રાસ્ટમાં મળી જવાનું છે, જે ફ્લાવર પ્રિન્ટના આધારે જે આપવામાં આવ્યું છે સાડી, એના આધારે પ્લેનમાં જે ડોટ ડોટ ડિઝાઇનમાં આપવામાં આવી છે. સાડી પ્રોપર તમને ખૂબ જ સુંદર રીતે મળી જવાની છે. કલેક્શનની વાત કરું તો મિત્રો કલેક્શન ખૂબ જ સરસ રહેવાનું છે. કલેક્શન એકથી એક તમને kesaria textile company પ્રોવાઈડ કરે છે. ડિઝાઇન અમારા પાસે હજારો ડિઝાઇન છે, જેમાં તમારી મનપસંદની વસ્તુ, કસ્ટમરની મનપસંદની વસ્તુ તમે રાખો. જેમ કે બિઝનેસ વધારવા માટે કસ્ટમરને રિસ્પેક્ટ આપો, કસ્ટમરનું કંઈ કે એમનું સાંભળો, કસ્ટમર શું કહેવા માંગે છે. તો એવી જ રીતના કસ્ટમરને ફર્સ્ટ ઓફ એ લોકોને સર્વિસની જરૂર હોય છે. તો આપણી સર્વિસ સારી હોય મિત્રો તો કસ્ટમર જરૂર આવશે. આપણી પ્રાઇસ જે છે જ્યારે વધારે પણ હોય ને, જ્યારે આપણો સ્વભાવ અને આપણી રિસ્પેક્ટ કસ્ટમર આપીએ તો કસ્ટમર ફરી પાછો કશે બીજી દુકાને જવાની વિચાર કરતો જ નથી, આપણા પાસે જ આવશે એ કસ્ટમર. તો એવી જ રીતના તમને બતાવું છું, જેમ કે આપણે એવા કલેક્શન સાથે સાથે રાખવા જોઈએ, સાથે કસ્ટમરને જેમ તમને બતાવી છે સર્વિસના આધારે એવી રીતના તમને બતાવું કે આવા કલેક્શન જેમ કે બ્રાસોમાં થઈ ગયું છે, આ કલેક્શન તમને બતાવી દેશે ને નેક્સ્ટ કલેક્શનમાં પણ આવી જ રીતના રહેવાનું છે. જેમ કે સાડી પ્રોપર તમને બતાવી છે એવી રીતના જે બીજી ડિઝાઇન છે જે વારલી પ્રિન્ટ છે, જે સૌથી વધારે હમણાં ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. તો ટ્રેન્ડિંગમાં એવી રીતના ચાલી રહી છે જેમ કે લોકો વધારે પસંદ કરતા હોય છે અને એના લાઇનિંગમાં તમને સિક્વન્સની ડિઝાઇન પણ પ્રોપર મળી જવાની છે, જેનાથી હેવી લુક પ્રોપર તમને મળી જશે. અને આજકાલની જે લેડીસો છે એ વધારે નવું નવું કોન્સેપ્ટ યુઝ કરવા માંગે છે, એક જ સાડી પસંદ નથી કરતા, એ લોકોને નવું નવું કલેક્શન જોઈએ છે. તો એવી જ રીતના આપણે નવું નવું કલેક્શન અને નવી નવી અપડેટો કરવી જોઈએ. તો એવી જ રીતના કંઈક નવું કલેક્શન તમે જો એવી રીતના પલ્લુમાં રહેવાનું છે, જે પલ્લુના આધારે ફ્રીલ જોઈએ છે તો એ પણ તમને અવેલેબલ થઈ જાય છે. જેમ કે આપણે જ્યારે બહાર હેવી સાડીઓ લેવા માટે જઈએ છીએ તો જે ડિઝાઇનર લુક જે આપણે શોધતા હોય છે, જેમ કે વધારે જે મોટા મોટા શોરૂમ હોય છે એમાં હેન્ડવર્કની ડિઝાઇનો ચાલે છે, તો ત્યાંથી આપણે 5-6 હજારમાં એક સાડી પરચેસિંગ કરીએ છીએ. તો અહીંયા તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં 1500ના અંદર આવી સાડીઓ તમને ઉપલબ્ધ થઈ જાય છે અને આ રિયલ હેન્ડવર્કની ડિઝાઇન આપવામાં આવી છે. એમાં જે અમે તમને જે પ્રોડક્ટ બતાવે છે એ પ્રોડક્ટ તમને લાઈવ અહીંયા જ્યારે તમે આવો ત્યારે તમને એ પ્રોડક્ટ મળી જશે. સાથે સાથે સ્ક્રીનશોટ લઈ શકો છો તમે, જેમ કે તમે જ્યારે પણ આવો તો કેટલોગની તમને માહિતીઓ વધારે રહે. કલેક્શનની વાત કરું તો મિત્રો તમે કલેક્શન જોઈ જોઈને થાકી જશો જ અને અમે પણ બતાવી બતાવીને થાકી જશું, પણ કલેક્શન પૂરા નથી થવાના. અહીંયા ઘણા બધા એવા નવા નવા કલેક્શન છે, જેમ કે તમને બાંધની કોન્સેપ્ટ જોઈએ છે તો એ પણ અવેલેબલ થઈ જવાની છે. સાથે સાથે તમારે એક પીસ બે piece Kesaria textile company provide નથી કરતી, તમારે બંચ ટુ બંચ પરચેસિંગ કરવું પડશે. ફર્સ્ટ ઓફ તમને એ ઇન્ફોર્મેશન આપી દઈએ છીએ. તો એવી રીતના જીપર લોકમાં તમને સાડીઓ મળવાની છે. એમાં તમને એવી રીતના કલર રહેવાના છે, જેમ કે પિંક થઈ ગયું, યલો થઈ ગયું, તો આવા કલરો તમને ચાર્ટ મળશે. જેમ જે એવી જ રીતના તમને બધી ફેસિલિટીઓ અહીંયા ઉપલબ્ધ થઈ જવાની છે. અને કલેક્શનની વાત કરું તો કલેક્શન ઘણો બધો આવી ગયો છે. સાથે સાથે તમે સમરના અકોર્ડિંગ એકવાર નજર ફેરવી શકો છો. તો કલેક્શન મિત્રો તમારા માટે ઘણો બધો છે. હજારો ડિઝાઇનમાં તમને એક બી ડિઝાઇન પસંદ ના આવી એવું કોઈ દિવસ બની ના શકે. અને એક વાત કે કેસરિયા ટેક્સટાઇલ એક એવી કંપની છે જે ટ્રસ્ટેબલ કંપની છે. સાથે સાથે તમે ઘરે બેઠા છો, અહીંયા આવી નથી શકતા, તો ઘરે બેઠા પીડીએફની સુવિધાઓ તમને મળી જાય છે અને વિડીયો કોલની પણ સુવિધાઓ અવેલેબલ થઈ જાય છે. તો ઘરે બેઠા પરચેસિંગ કરી શકો છો. જેમ કે હમણાં ઉનાળાના સિઝનમાં જેમના પણ જેમ કે ટીચર હોય છે એ લોકો ઘરે બેઠા તમે બિઝનેસ કરી શકો છો. તો એવી રીતના તમારું કંઈક ને કંઈક નવું કરવું જોઈએ. તો એના આધારે kesaria textile company તમારા માટે જે પ્રોડક્ટ લાવે છે, કંઈક નવું અપડેટ કરે છે અને કંઈક નવી ફેસિલિટીઝ આપે છે. એ ફક્ત કહેવા માટે જ નથી, એ રિયાલિટી છે જે તમારા માટે અહીંયા kesaria textile company supported હોય છે. તો કલેક્શન તો બતાવી ગયા છે આપણે, તો સાથે સાથે આપણે જાણવું જોઈએ કે કંપની કેવી છે. તો અમારી કંપની 45 યર્સથી ચાલી રહી છે. જે કંપની સાથે તમે નહીં જોડાવશો તો તમારું પણ નુકસાન થશે. તો એવી જ રીતના અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં, કેમ કે અમારી જે નોટિફિકેશન છે એ તમારા પાસે ફટાફટ આવી જશે અને નવું કંઈ કલેક્શન લઈને હું હાજર રહીશ. નેક્સ્ટ મેં વિડીયોમાં આવું જ કંઈ કલેક્શન લઈને હાજર રહીશ. Thank you.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।